બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો.
રાજકોટમાં ગઈકાલે એક્સિડન્ટ જે થયું હતું તેના પગલે અત્યારે કોંગ્રેસનો વિરોધ. મારી પાછળ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. આ જે લોકો કોંગ્રેસના આગેવાનો છે અત્યારે આજે કૂચ કરી રહ્યા છે, પરંતુ જે ગેટ છે તે બંધ કરવામાં આવી રહ્યો છે, રજૂઆત કરવા જઈ રહ્યા છે. ત્યારે આ શું કહેશો આપ અત્યારે શું કાર્યક્રમ છે, અત્યારે શું કહેશો?
કોંગ્રેસ સ્પષ્ટ માગણી છે કે ભારતીય જનતા પાર્ટી નગરપાલિકામાં જે અધિકારી સંડોવાયેલા છે એ રાજપથ લિમિટેડના અધિકારી સામે કાર્યવાહી થવી જોઈએ, ભોગ ભરનારને પચાસ લાખનું વળતર મળવું જોઈએ અને આ સંચાલનની અંદર ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના કાર્યકર સંડોવાયેલા છે તેની સામે પણ સપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ થવો જોઈએ. આ અમારી સ્પષ્ટ માગણી છે.
તો આ હતા કોંગ્રેસના કાર્યકરો. અત્યારે ગેટ બંધ કરવામાં આવે છે, નારાઓ લગાવવામાં આવે છે, નિર્દોષ જે જિંદગી ગઈ છે ત્યારે અત્યારે આ અત્યારે મ્યુનિસિપલ કચેરી ખાતે આ લોકો ઉમટ્યા છે. Nimesh Gondaliya, રાજકોટથી.
આટલું બધું બનાવ બન્યો એમાં પણ કઈ નથી, આ વખતે કઈ નથી થવાનું. તમારા મિત્રો કે છે, તમે કઈ કરી શકવાના, કારણ કે આ ભાજપના મિત્રોની બધી મિલી ભૂલી છે. આ તો નાનો માણસ છે સાહેબ, જ્યાં સુધી તમે કડક નહીં થાવ, ભાજપ મૂકીને તમે અહીંયા પ્રજાના કમિશનર જો એમ જો સમજીને કરશો તો જ આના રિઝલ્ટ આવશે, નહીં તો રિઝલ્ટ.
ગઈકાલે જે ગઈકાલે જે એક્સિડન્ટ થયો છે, દુઃખદ ઘટના થઈ છે, જેની અંદર ચાર લોકોના ડેથ થયા છે, ચાર લોકો ઇન્જર્ડ એ ઘટના બની છે. એની અંદર અમે જેમ ગઈકાલે કીધું એમ કે આ પ્રકારની ક્ષતિ કે કોઈ પણ જે વસ્તુ એક્સિડન્ટ થવાના જે કારણો છે એ માટેના જવાબદાર જો એ ડ્રાઈવર હોય, એજન્સી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એની માટેની અમે લીગલ એક્શન એના ઉપર લઈ રહ્યા છીએ, લેવાના છીએ જે બાકી છે એ પણ. અને આ ઘટનાનું એક એક વખત આખું ડિટેલ અમારી પાસે જ્યારે ફાઇનલ કન્ક્લુઝન સુધી આવે એ પણ અમે એને પ્રોસેસને હવે થોડું ઉતાવળ કરી રહ્યા છીએ કે ભાઈ એક રિયલ કારણ સુધી આવીએ કે શું કારણ હતું. Was the driver at fault? ડ્રાઈવરના કંઈ ક્ષતિ હતી, બસની ક્ષતિ હતી? આ બધી વસ્તુઓના લઈ અને કારણો નક્કી કરી અને એના ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવાની અમે ખુદ આજે જે જે ડેલિગેશન હતા એમને પણ કીધું છે ને અન્ય તમામ પ્લેટફોર્મ પર કહીએ છીએ. આપણે અમે આરએમસીનું અમારું કમિટમેન્ટ પણ જણાવીએ કે અમે સેફ બસ સેવા થાય એની માટેના અમારા આ પહેલાંથી પણ પ્રયત્નો રહ્યા છે, કરતાય રહીએ છીએ. અને વિથ this incident અમે પાછું આનું એનાલિસિસ કરીને અમને એવું લાગશે કે જ્યાં જ્યાં હજી પણ સ્ટ્રિક્ટલી આનું કરે એને પણ, બટ બેઝલાઇન રિમેન્સ કે આવા કોઈ પણ ઇન્સિડન્ટમાં કંપનીથી લઈને કોઈની પણ જવાબદારી આવતી હોય તો એને કોઈ એમાં નહીં. It is a
Vikram
Sir, stop payment
clear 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 view.
ડાંગર ઉપર ગુનો દાખલ થાય?
sir, stop payment કરવામાં આવ્યું છે, sir.
sir, Vikram ડાંગર ઉપર ગુનો દાખલ કરાવશે? આરએમસી દાખલ કરાવશે ગુનો એજન્સી સંચાલક પર?
પેમેન્ટ સ્ટોપ કર્યું છે. આ રાજપથ પ્રાઇવેટ લિમિટેડ આપી રહી છે, ડાયરેક્ટ કેમ ના રાખી શકે કોન્ટ્રાક્ટ પર?
એ તો અમારું એસવી છે, અમારું એસવીપી છે, અમારું સ્પેશિયલ વ્હીકલ છે, એટલે it is ultimately અમારું પોતાની બ્રાન્ડ
સાહેબ, કેટલા સમયથી આ કોન્ટ્રાક્ટ ચાલુ હતું? કારણ કે વારંવાર બેદરકારી સામે આવે છે. આવા સીસીટીવી એક તો નથી, આની પહેલા હતા. આ તો ચાર મોત થયા. અગાઉ પણ એક બે મોત સીસીટીવી આવે છે. તો કઈ કોન્ટ્રાક્ટ એજન્સી વિરુદ્ધ કઈ બીજી કાર્યવાહી છે?
એક્શન. જો આ એક બહુ મોટી ઘટના છે કે આવી રીતે બસ આટલી પૂરી આટલું ડ્રાઇવિંગ આ રીતે થાય છે, એની ઉપર તો અમે એને પોતે પણ મોટા એક્શન લીધા છે. એનું કારણ છે કે અમે નોલેજ ફરિયાદ કાલે થઈ ગઈ છે મિત્ર.
ફરિયાદ દાખલ કરશો સાહેબ? એક્શનમાં ફરિયાદ દાખલ
તમે મને કહો, તમે મને કહો,
એજન્સી સંચાલક ઉપર દાખલ થઈ, ડ્રાઈવર ઉપર થઈ છે સાહેબ, કોઈ ઉપર નથી થઈ, કોની ઉપર થઈ?
કાલે પહેલી એફઆઈઆર થઈ છે, કાલે પહેલી એફઆઈઆર થઈ છે.
નામ આપો.
મારી વાત સાંભળો તમે. એના કોઈ પણ અમારે પણ અમારા જજમેન્ટ સુધી આવવું પડશે કે નહીં? એક બે દિવસ લે કે નહીં? કાલ આખો દિવસ અમે રાત સુધી અમે we we were on the incident thing on એના
Sir, stop payment
અને સર
ઉપર અરાઈ થઈને આપને ફરીથી જે કીધું છે એના ઉપર અમે સ્ટેન્ડ કરીએ છીએ કે ભાઈ જવાબદારીનું અમે નક્કી કર્યું.
સાહેબ, ભાજપનો કાર્યકર છે વિક્રમ ડાંગર, એની ઉપર ફરિયાદ થશે કે નહીં?
અને તમે
વર્ષોથી આ એજન્સી એની પાસે છે,
જો ભાઈ કોઈ પણ આની તપાસના કન્ક્લુઝન ઉપર જે જવાબદાર થાય એની ઉપર એક્શન થશે
sir
તો જવાબદાર નથી
અને એ
sir sir
agency?
કોઈ પણ
sir stop payment કરવાની જે વાત છે સર, ડિપોઝિટ ને શું એને લઈને શું કાર્યવાહી?
agency જવાબદાર નથી?
એને અમે એના એઝ પર અમારી જે કન્ડિશન થઈ છે
સર સર
તમે કહો છો કે તમે મૃતકો પાસે ગયા હતા અને
જો મિત્રો મારી
એક મિનિટ
ડ્રાઈવર પાસે
વાત સાંભળો મિત્રો, આને છે ને
સર, ડિપોઝિટને લઈને.
I don't want કે આપણે એવી અનએન્ડિંગ ડિસ્કશન ઉપર જઈએ કે જેનો કોઈ એન્ડિંગ જ ના હોય.
હા, નહીં સર, સ્ટોપ પેમેન્ટને લઈને.
હું આપને તમામને અમારી બેઝલાઇન કહું છું ને જેના ઉપર અમે આરએમસી તરીકે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે સ્ટેન્ડ કરીએ છીએ, એ છે કે આ ઘટના ઉપરની અમે અમારી ડિટેલ તપાસો મોડી રાત સુધી ચાલી છે. ખરેખર આના મૂળમાં છે કે કેવા સ્પેસિફિક કારણથી થઈ છે આ ઘટના.
પણ સર, શું ડ્રાઈવર ડ્રંક હતો સર?
જો આ આ ચર્ચાઓ ફરીથી, ડ્રાઈવર ડ્રંક હતો તો એના રિપોર્ટ વગર હું તો આપણે કઈ રીતે કહી શકીશ મિત્ર? અને રિપોર્ટ આવશે એટલે હું તમને રિપોર્ટ બતાવીને કહી દઈશ કે આ ડ્રંક હતો કે આ નહોતો. રિપોર્ટ વગર એટલે હું તમને એ જ કહું છું કે let us not
Okay sir, okay thank you.
Okay sir. Let us be very specific કે જે જવાબદાર હશે, અમે આરએમસી તરીકે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે બહુ બહુ જ આ બાબતમાં ક્લિયર છીએ. એઝ કમિશનર ગણો કે એઝ કોર્પોરેશન ગણો કે ભાઈ, death of even a single person not allowed ભાઈ.
Okay sir.
Bus.